17 વર્ષ પહેલાનું પુનરાવર્તન ભાજપ ફરી કરશે. સોનગઢ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપા 28 28 બેઠકો કબજે કરશે. જિલ્લા પ્રમુખ મયંક જોશી. તાપી જિલ્લામાં એકમાત્ર સોનગઢ નગરપાલિકાની 28 બેઠકો માટેની ચૂંટણી જાહેર થઈ છે, ત્યારે તાપી જિલ્લા ભાજપા પ્રમુખ મયંક જોશી દ્વારા 17 વર્ષ પહેલાનું ફરીથી પુનરાવર્તન ચોક્કસપણે થશે તેવું જણાવાયું છે. બરાબર 17 વર્ષ પહેલા ભારતીય જનતા પાર્ટીએ સોનગઢ નગરપાલિકાની 21 21 બેઠકો કબજે કરશે. હાલમાં સોનગઢ નગરપાલિકામાં 28 બેઠકો અને 7 વોર્ડ આવેલા છે. દરેક વોર્ડમાં ચાર ચાર બેઠકો હોય છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો લોકટોળા સાથે ઘરે ઘરે પ્રચારમાં વધારો મહત્વ આપે છે. લગભગ 8 દિવસની અંદર ભાજપાના સાતે સાત બોર્ડના ઉમેદવારો લોકટોળા સાથે મતદારોની અત્યાર સુધીમાં 6થી 7 વાર મુલાકાતો લઈ ચૂક્યા છે. ભાજપના ઉમેદવારોને જિલ્લાના આગેવાનો ઉમેદવારો સાથે ઘરે ઘરે જઈ મતદારોને મળે છે. ભાજપનું એકમાત્ર સૂત્ર સબકા સાથ સબકા વિકાસ પર વધારે ભાર મૂકે છે. નજરે જોતા જણાઈ આવે છે કે છેલ્લા 20 વર્ષમાં સોનગઢ નગરે વિકાસમાં હરણફાળ ભરી છે. પાણી, રોડ અને સફાઈમાં ભાજપ શાસિત સોનગઢ નગરપાલિકાએ સેવા પૂરી પાડવામાં કોઈ કસર બાકી રાખી નથી. સોનગઢ નગરનો વિકાસ આંખે વળગે છે, જ્યારે સામે તરફ વોર્ડ નંબર 2 અને 3 સિવાય કોઈ પણ વોર્ડમાં કોંગ્રેસનો પ્રચાર જોઈ શકાતો નથી. સોનગઢ નગરપાલિકાના વોર્ડ નંબર 1ના ભાજપના ઉમેદવાર હેતલભાઈ મહેતા, વિજુભાઈ વસાવા, ગીતાબેન ગામેત, વોર્ડ નંબર 2ના ઉમેદવારો યોગેશભાઈ મરાઠા, સંગીતાબેન પાટીલ, રણછોડભાઈ ગામેત, કમલાબેન પવાર, વોર્ડ નંબર 3ના ઉમેદવારો ભીમરાવ પાટીલ, પ્રકાશભાઈ ગામેત, સારિકાબેન સચિનભાઈ પટેલ, જ્યોતિબેન રાકેશભાઈ પવાર, વોર્ડ નંબર 4ના ઉમેદવારો આશીષભાઈ શાહ, અનિતાબેન શૈલેષ અગ્રવાલ, ફાલ્ગુનીબેન કોંકણી તેમની ટીમ ઘર ઘર પ્રચાર સાથે સોશિયલ મીડિયાનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે. તે જ રીતે વોર્ડ નંબર 5માં પણ સ્વપ્નિલભાઈ પાટીલ, હેતલબેન દવે તથા ભાવનાબેન ગામિત તેમની ટીમ સાથે ઘર ઘર પ્રચાર અને સોશિયલ મીડિયા મારફતે ભરપૂર પ્રચાર સાથે સોનગઢ નગરપાલિકાના વિકાસની વાતો લોકો સમક્ષ મૂકી રહ્યા છે. વાત કરીએ વોર્ડ નંબર 6ની, ત્યાં તો પહેલા જ બેઠકો ભાજપ મેળવી ચૂકેલ હોય અને એડવોકેટ મોબીનભાઈ અને મહારાષ્ટ્રીયન સમાજના મીરાબેન ગિરાસે તેમની ટીમ સાથે ભાજપના વિકાસના કામોની યાદી સાથે ઘરે ઘરે પ્રચાર કરી રહ્યા છે. રહી વાત વોર્ડ નંબર 7ની, તો આ વોર્ડમાં માજી પ્રમુખ અને સતત 15 વર્ષ સુધી એક હતું ભાજપમાંથી ચૂંટાઈને આવતા ટપુભાઈ ભરવાડનો વોર્ડ હોય ને આ વોર્ડમાં નગર ભાજપના મહામંત્રી રાજુભાઈ ભાવસાર, રૂપાલીબેન સુનિલ પાટીલ, અજયભાઈ ભરવાડ તથા પવિત્રાબેન ગામિતને ભાજપે ટિકિટ આપતા આ વોર્ડ ભાજપનો ગઢ ગણાતો હોય નગરપાલિકાનું ચિત્ર એકતરફી જોવા મળી રહેલ છે. તેથી જ આ વખતે ભાજપ 28 28 બેઠકો કબજે કરે તો નવાઈ નહીં, ફરી એકવાર ઇતિહાસ પુનરાવર્તન કરશે જ એવું જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ જોશી, ધારાસભ્ય જયરામભાઈ ગામિત, જિલ્લા મહામંત્રી રાકેશભાઈ કાચવાડા, જિલ્લા ઉપપ્રમુખ તથા ચૂંટણી સંયોજક જિજ્ઞેશભાઈ ડોનવાડા, સહસંયોજક જયેશભાઈ દેસાઈ, સાથે સાથ વોર્ડના ચૂંટણી ઇન્ચાર્જ વિશ્વાસ દેસલે, સહ ચૂંટણી ઇન્ચાર્જ વિમલભાઈ દેસાઈએ જણાવ્યું હતું. Bureau report.